એસડીએમ સાહેબ આવો.
કોણ છે એસડીએમ? કોણ?
એનો બોલતા રાખે.
ભાઈ, ચલો શાંતિ રાખો અનંતભાઈ.
અમે ક્યારના બેઠા છે, મારી એક જ રજૂઆત હતી કે બંસીપુર કોરી તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અને અમને તો એવી શંકા જાય છે, તમે બી કઈ પાર્ટનર પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં 6 મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી.
अरे भाई, घर पे नहीं आया, तुम जाकर के ले।
અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે.
नंबर तुम्हारे को दिया है ना मैंने?
ભાઈ, બેસી જાઓ ને યાર.
नंबर दिया है तो फोन करके लेके आओ।
અમે એમ નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું?
मैंने नंबर दिया था, फोन करके ले।
ને કોરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, તો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને.
અમે કઈ ગેરકાયદેસર કર્યું હોય તો બોલો.
હે, એક મિનિટ, એક મિનિટ. મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તાજા તમામ પોલીસ સ્ટેશન એકમાં દારૂ અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે, ત્યાં હોશિયારી બહેનો પર ટણી કરે તમારી પોલીસ. તો કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બી આવે ને 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે.
હું
ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું,
કોઈ નમ્રતા નથી.
તમારા કોઈની પાસેથી પણ હું આવેદનપત્ર સ્વીકારવા માટે તૈયાર છું.
7 મહિનાથી લોકો, 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 કોરીનું લિસ્ટ પણ આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ ચુકારના ચાલે છે? શું કેવું તમારું?
ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો, દૂધ ને પાણી પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એમના ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસ ને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું.
આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોણે દંડો મારે?
એનો કોણ હતા? આવી જાવ ને અગાડી. કઈ ગયા?
એક જ આવજો, એક જ આવજો. આવો બે, આવો બે.
હા છે, હા બેન.
કોઈ અવાજ નહીં કરતો. માનનીય નીતિશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખવાની મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની ડાલી નીચે, તમને ખબર નથી હે? તમને ખબર નથી હે? કોણે ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર વાળા છે ને, આ મારવા જેવું કર દે કરું.
એને બોલાવો. એક એમને બોલાવો, કોણ છે બોલાવો. એક મિનિટ, એક પિંક કલર વાળો બોલાવો, બોલાવો,
બોલાવી લો, બોલાવી.
બોલો ને. બોલાવો, બોલાવો. ના ના,
તમને એમને બોલાવી લો ને, વાત પતે.
આ જૂઠું બોલે છે.
બોલા. બેન, એમને કેમ ધક્કો માર્યો?
આવે ના આવે.
આગળ બેન,
ફરજના ભાગ રૂપે તમે અંદર કોર્સ કરતા હતા એટલે મેં.
તમે જોઈ લો તો
શું કરવા દે જોઉં તમે?
હું બી
આ બેન શું કામ રડે છે?
એ બે.
તો ભાગરૂપે આપણે શું કોઈનું ખૂન કરતા હતા? તમે હું બોલ્યા? સાહેબ, ધક્કો મારવો પડે.
પેલા એસટી આપણે એક મિનિટ, એક મિનિટ, પેલા એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર નાટક પેલા બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ, તમને કઈ એફઆઈઆર નો અરેસ્ટ ખબર છે? તમારે જ્યુરિસ્ડિક્શનમાં તમે સર્વિસ અરજ કરાવો. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું, મિતેશ પટેલ એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો. એક ટીપુ ના એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે? બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ. ખબર પડી? આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું નથી, તમારે સાંભળો પેલા.
સાહેબ, આપ પટેલ સાહેબ,
આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી?
આપ મહેરબાની આપને એટલી છે કે આપ જે કામ માટે આવ્યા છો, આવેદન પત્ર આપો.
આટલા આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છો. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર.
તમે ક્યારની આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા,
હું આનંદભાઈ ત્યાં
એ તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી, તો અમે
બરાબર.
અને બહાર કાઢીને બંધ કરી દીધો સાહેબ, 10 મિનિટ.
શું છે, અમે છે
મારા માટે જ બોલાવો છો.
નહીં, આપણે
એટલે અમે બોલાવો તો દરવાજો
મારા માટે તો ભાઈ.
આ મોટું ના હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી.
કલાક કલાક થઈ ગયા એ.
મુદ્દા નંબર 1. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ પડ્યો ને તમને તમારા સ્ટાફને એ જ પડ્યો.
હું
આ ખાતે બી નહીં આવું.
આજે સાંજે વિડીયો વાયરલ થશે નહીં નાખતો હોય.
હા,
આપ જે કામ માટે આવ્યા હતા, હું 11 વાગ્યાથી બેઠો છું, આપ ત્યાં આવી શક.
હા હા, શું કામ હતું?
હું આ લોકોને પહેલા મળી ચુક્યો છું, આ લોકોની રજૂઆત સાંભળી ચુક્યો છું.
ના ના, આપણે આપણે મનમાં એવું નહીં, આપણા મનમાં એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, હું ડીવાયએસપી છું, હું એસડીએમ છું, તો બંધ કરાવો ને દારૂ જુગારના અડ્ડા બંધ કરાવો ને.
અમે
એક ફોન, એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક ફોન ગાંધીનગરમાંથી આવશે ને બધા ઢીલા ઢસ થઈ જશો.
ઘણું દબાવમાં માને એ લોકો તો.
મને ખબર છે, મારો રોજનો અનુભવ છે. વાત સાચી ખોટી ભાઈ?
સાચી વાત.
હા, તો જરા આટલું રિઝલ્ટ આપીને બતાવો મિસ્ટર કોરાટ, અમારા સ્ટેશન કરીને બધું જે પોલીસના મિત્રો કરે.
આમની માંગણી એક જ છે કે જૂની જગ્યાએ છે ક્રશર પ્લાન્ટ ત્યાં ચાલુ કરો, અમને વાંધો નથી.
માંગણી સિમ્પલ છે સાહેબ.
નવી જગ્યાએ ક્રશર પ્લાન્ટ ચાલુ કરો, 25 મીટર દૂર છે ઘર, અમે જાતે જોઈ આવ્યા,
કોઈના ઘરની 25 મીટર
એક આ બે બેના એટલા નજીક છે, હાવે હામે છે, હામે
બરાબર.
એક જ બેન,
હામે.
અમારી બીજી કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી, પછી તમે શું એક્શન લીધા?
બેન, એક જ
કેટલા મહિનાથી રજૂઆત કરે છે?
કોઈ સ્તર તપાસ કરાવી.
તમે કીધું ને અમે અમે અમે
કેટલા મહિનાથી?
કેટલા મહિના થઈ ગયા?
અને બીજી આવી ચાર કોરી લિસ્ટ મામલતદારને આપ્યું છે.
લાવો, હવે આવેદન પત્ર આપો. તું આવી જા આગળ, આગળ આવ. હવે સાહેબ, અમારે પાછું આવેદન પત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો, નહીં તો અમે ત્યાં બેસશું, તમને પણ ત્યાં અમે બેસશું, કોરી પર બેસશું. હા, રિસીવ કોપી આપો ને.
આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે એવું પરફોર્મ કરીને બતાવજો.
પેલું છે રિસીવ કોપી એમની છે, રિસીવ કોપી.
તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય, તમારા પોલીસના કર્મચારી મિત્રો, જીઓલોજિસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય એવું પરફોર્મ તમારા જ્યુરિસ્ડિક્શનમાં કરીને બતાવજો. અને પછી એવું કહેશો ને તો ગમશે, કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિએટ કરીશ. કાચના ઘરમાં રહીને આંખો કોઈએ ના બનાવે. ચાલો.